ભટાસણ ગામની શાળામાં બાળકો પાસે ભોજન પીરસાવવાનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વિડીયોના મામલે હવે શાળાના આચાર્ય એવા પટેલ ગિરીશકુમાર કુબેરભાઈનું નિવેદન સામે આવ્યું છે. તેઓ પોતાના નિવેદનમાં કહે છે કે સ્વર્ગીય અંબાલાલ વિરદાસનું નિધન થતાં ભોજન સમારંભ રાખેલ હતો. અમારો ઈરાદો બાળકો પાસે મજૂરી કરાવવાનો ન હતો. બાળકોમાં કૌશલ્યનો વિકાસ કરવા આ ભોજન પીરસવાનું કામ તેઓને આપવામાં આવ્યું હતું. ત્યારે હવે અહીંયા સવાલ એ ઊભા થાય છે કે બાળકો પાસે ભોજન પીરસાવવું કેટલું યોગ્ય છે? એમાં શું કૌશલ્ય વિકસશે? શાળામાં આ પ્રકારે બાળકો પાસે મજૂરી કરાવવાની કોણે સત્તા આપી? પીરસવાની જવાબદારી બાળકોને આપવાની કોણે આપી સત્તા? ત્યારે આ પ્રકારે મજૂરી કરી કયા કૌશલ્ય વિકસાવવા માગે છે આ શાળાના આચાર્ય? તેવા ઘણા સવાલો અત્યારે અહીંયા ઊભા થઈ રહ્યા છે.
પટેલ ગિરીશ કુમાર કુબેરભાઈ, આચાર્યશ્રી.
તમારો હોદ્દો શાળા? તો ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, બાળક શાળામાં બાળકો અ, પીરસતા હતા. અ, શું કહેશો વિડીયો બાબત, શું હતું?
હા સાહેબ, કાલે ગઈકાલે અમારે તિથિ ભોજન હતું, બરાબર. એમાં બાળકો જમ્યા હતા અને જે તિથિ ભોજન જે આપ્યું હતું, જે સ્વર્ગસ્થ અંબાલાલ હિરદાસ પટેલ પરિવારના એના કુટુંબી હતા, બરાબર, એ જમતા હતા. અમારી ભાવના એવી નહોતી બાળકો પીરસતા હતા કે એનામાં મજૂરી કરાવી, પરંતુ એક કૌશલ્યનો વિકાસ થાય એ અમારી ભાવના હતી કે બાળક કંઈક શીખે.
કોણ કોણ જમતું હતું, સ- કોના માટે ભોજન જમણવાર હતું?
આ અમારા જ ગામના સ્વર્ગસ્થ અંબાલાલ હિરદાસના અવસાન નિમિત્તે એ એમને જમણવાર આપ્યો હતો. બાળકો જમતા હતા, ગામના એના કુટુંબના સભ્યો હતા.
અ, બાળકો જે આ પીરસતા હતા કેટલા અંશે યોગ્ય કહી શકાય આપના મતે?
યોગ્ય નથી, બરાબર, પરંતુ આ ભૂલ હવે સુધારી લઈશું.